આતંકવાદી પાકિસ્તાન કટ્ટરવાદીઓનો આખા દેશની અંદર એક અત્યારે એકતા અને ભક્તિ રાષ્ટ્ર ભક્તિનો એક જબરજસ્ત માહોલ બન્યો છે અને એ માહોલને પણ જ્યારે જરૂર પડે ત્યારે આગળ વધારવાનો છે હજુ શું થશે એ આપણે કહી શકતા નથી અત્યારે ભારત અને પાકિસ્તાન બંને બાજુ આક્રમકતાથી

એ ભાગ્ય જ કોઈ હોય શકે અત્યારે તો કોઈ છે જ નહીં ભૂતકાળમાં થયા હોય એ અલગ વાત છે પણ મોદી સાહેબે કીધું છે કે આ નિર્દોષ પ્રવાસીઓને જેમણે શહીદ બનાવ્યા છે એ આતંકવાદીઓને એ આતંકવાદીઓના સંગઠનને જે મદદ કરે છે પાકિસ્તાનની સરકાર એને અમે વીણી વીણીને બદલો લઈશું એ બદલો લેવાનું

ભારત નાગરિકો ઉપર હિન્દુઓ ઉપર કે કાશ્મીર ઉપર એમની નજર મારવાની પણ એમની તાકાત ના રે એ બધું ચાલી રહ્યું છે તમે જુઓ છો છાપા